નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે મણિપુરથી આ શરૂ થઈ એની પણ વાત કરીશું અને મુંબઈમાં મુરલી દેવડાના પુત્ર મિલિંદ દેવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને એકનાથ શિંદેની શિવસેનામાં પ્રવેશ કર્યો, મુખ્યમંત્રીની શિવસેનામાં પ્રવેશ કર્યો, એની પણ વાત કરીશું. પણ એ પહેલા આજે મકર સંક્રાંતિ છે એટલે આપ સૌને હું શુભકામના પાઠવું છું. આમ રાહુલ ગાંધી પહોંચવાના હતા 11 વાગે મણિપુર, પરંતુ એમની ચાર્ટર ફ્લાઇટ જે હતી, ઇન્ડિગોની ચાર્ટર ફ્લાઇટ, એ કંઈક રહસ્યમય સંજોગોને કારણે મોડી પડી અને એમણે જ્યાં સભા લેવાની હતી એ સભામાં એ 3 વાગે પહોંચી શક્યા અને ત્યાંથી સભાનું સંબોધન થયું. કોંગ્રેસના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે, એમણે પણ સંબોધન કર્યું. બસ જેમાં રાહુલ ગાંધી અને બીજા કોંગ્રેસજનો એ મણિપુરથી મુંબઈ સુધીની આ જે ન્યાય યાત્રા કરવાના છે, ગુજરાતના પૂર્વ પટ્ટામાં થઈને પસાર થવાની છે એ યાત્રા, એ બસનું ઉદ્ઘાટન પણ ખડગેએ કર્યું. એમના સંબોધન બહુ સરસ હતા અને ત્યાંની જે સરકાર છે ઇમ્ફાલની, એ સરકાર પર તીખાવાર કરવાની સાથે સાથે નરેન્દ્ર મોદીની રાષ્ટ્રીય સરકાર જે છે એના પર પણ એમણે તીખાવાર કર્યા. પહેલા તો ભારત જોડો ન્યાય યાત્રા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી કરે એટલે સત્તા પક્ષને પેટમાં ચૂંક ઉપડે એ તો સમજી શકાય છે, કારણ કે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની જે પદયાત્રા એમણે કરી, 4000 કિલોમીટર કરતા પણ વધારે, એમાં લાખો લોકો જોડાયા અને રાહુલ ગાંધી વિશે જે પપ્પુની છબી ભારતીય જનતા પાર્ટીએ કરોડો રૂપિયા ખર્ચીને નિર્માણ કરી હતી એના ભાંગીને ભૂક્કા થઈ ગયા. રાહુલનું અસલી વ્યક્તિત્વ શું છે એ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રામાં બધાને સમજાયું. અને બીજું, એ સત્તા માટે આ કરે છે એવું નથી, એ બાબત પણ એણે બહુ સ્પષ્ટ કરી દીધી. રાહુલ ગાંધી વડાપ્રધાન પદના ઉમેદવાર હોય તો નરેન્દ્ર મોદી વર્સિસ રાહુલ ગાંધી થાય અને એનો લાભ ભારતીય જનતા પાર્ટીને મળે, પણ રાહુલ ગાંધી એ વડાપ્રધાન પદના ઉમેદવાર નથી.
જે વિપક્ષી મોરચો બન્યો એ રાહુલ ગાંધીના પ્રયાસોથી થયો, પરંતુ રાહુલ ગાંધી એ સત્તાથી થોડાક દૂર રહીને રાષ્ટ્ર નિર્માણનું કામ કરવા માંગે છે, એટલા માટે જ એમણે આ પાછી ન્યાય યાત્રા શરૂ કરી. તમને ખ્યાલ છે કે મણિપુરમાં જ્યારે મૈતેઈ વર્સિસ કુકીઝ એનો લોહિયાળ સંઘર્ષ ચાલી રહ્યો હતો, જ્યારે મહિનાઓ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી મૂક પ્રેક્ષક બનીને મૌની બાબા થઈ ગયા હતા. એમના શબ્દો, ડોક્ટર મનમોહન સિંહ વિશેના મૌની બાબા શબ્દો આજે તમને યાદ આવશે. એ વખતે રાહુલ ગાંધી મણિપુરના એ છાવણીઓમાં, જે રાહત છાવણીઓમાં જે લોકો રહેતા હતા એમને મળવા માટે, એમના દુઃખ સાથે પોતાની સંવેદના વ્યક્ત કરવા માટે, એમને મદદ કરવા માટે એ ત્યાં મણિપુર પહોંચ્યા હતા. અને એમાં પણ ત્યાંની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એન બિરેન સિંહની, એ સરકારે ઘણા બધા વ્યવધાન ઊભા કરવાની કોશિશ કરી હતી, એ આપણે બધા જાણીએ છીએ. છતાં રાહુલ ગાંધી એ જીદ કરીને મણિપુર ગયા હતા અને એમણે ત્યાંના લોકો સાથે પોતે એમના માટે જે ભાવના ધરાવે છે, એમને મદદરૂપ થવા માંગે છે, એની વાત કરી હતી. એમણે કહ્યું કે આ રાજકીય પ્રવાસ નથી અને આ જે ન્યાય યાત્રા છે, ભારત જોડો યાત્રાથી માંડી, પદયાત્રાથી માંડીને આ ભારત જોડો ન્યાય યાત્રા, એટલે એ પદયાત્રા થોડીક કરશે, બસમાં પણ એ જરૂર પ્રવાસ કરશે, પરંતુ એ 67 દિવસની આ એમની જે યાત્રા છે એ 110 જિલ્લાઓમાંથી પસાર થશે અને 6700 કિલોમીટરની એ ન્યાય યાત્રા છે. ભારતીય પ્રજાને ન્યાય અપાવવા માટે એ સંકલ્પબદ્ધ છે અને એ કોંગ્રેસનો સંકલ્પ છે, એટલે એ મત માગવા માટે નથી જતા, પણ પ્રજાની વચ્ચે જઈને એ એમનો જે આજે જે એમણે ત્યાં સંબોધન કર્યું, એમને ઇમ્ફાલ રાજધાની, મણિપુરની રાજધાની ઇમ્ફાલમાં મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી, ઉધારીના આમ તો મુખ્યમંત્રી, કારણ કે એ અગાઉ કોંગ્રેસમાં હતા, બીજી પાર્ટીમાં હતા અને એ છે ને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. અને તમને ખ્યાલ હશે કે ઈશાન ભારતમાં ભારતીય જનતા પાર્ટીના જે ચારેય મુખ્યમંત્રીઓ છે એ ડિફેક્ટર્સ છે, મૂળ કોંગ્રેસીઓ. અને ત્યાં આગળ નરેન્દ્ર મોદી કોંગ્રેસના ભ્રષ્ટાચારની વાત કરે, જેમ જે લોકો સત્તામાં હતા એ લોકો, એ જ ભ્રષ્ટાચારીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને મુખ્યમંત્રી બને છે, ત્યારે એમને એ પારસમણી સ્પર્શી જાય છે.
ઈશાન ભારતના રાજ્યોના ચારેય મુખ્યમંત્રી એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીએ આયાત કરેલા છે અને આ એન બિરેન સિંહ પણ એમાંના એક છે. આ બિરેન સિંહની સરકારે રાહુલ ગાંધીને પોતાની આ ન્યાય યાત્રા એ ઇમ્ફાલમાંથી શરૂ કરવા માટેની મંજૂરી આપી નહીં, ત્યાં સભા કરવા માટેની મંજૂરી આપી નહીં. એટલે ત્યાંથી 28-30 કિલોમીટર દૂર થોમ્બલ કરીને એક જે ક્ષેત્ર છે ત્યાં એમને મંજૂરી આપી અને હજારો લોકો એ રાહુલ ગાંધીની આ જે ન્યાય યાત્રા એનો શુભારંભ ત્યાંથી થઈ રહ્યો હતો એના માટે ઉમટ્યા હતા અને પછી ત્યાં સંબોધન કરીને એ આગળ વધ્યા. રાહુલ ગાંધીએ જે કહ્યું એ છે, "इस यात्रा का लक्ष्य है कि हम आपको अपने मन की बात नहीं बताना चाहते, हम आपकी बात सुनना चाहते हैं, आपके दर्द को समझना चाहते हैं." અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે हम वापस आएंगे, हम मणिपुर के लोगों के दर्द को समझते हैं, हम आपके नुकसान और भाव को समझते हैं, हम आपसे वादा करते हैं कि हम वह सब वापस लाएंगे जिसे आपने महत्व दिया है, हम वह सद्भाव, शांति, स्नेह वापस लाएंगे जिसके लिए यह राज्य हमेशा के लिए जाना जाता है. મલ્લિકાર્જુન ખડગે તો બહુ સરસ એક વાતનું સ્મરણ કરાવ્યું કે પંડિત નહેરુ જે ભારતના પહેલા વડાપ્રધાન હતા અને આઝાદીના સંઘર્ષમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ એના સાથીદાર હતા, એમણે જ્યારે મણિપુરની મુલાકાત લીધી ત્યારે મણિપુરને ભારતનું ઘરેણું ગણાવ્યું હતું પંડિત જવાહરલાલ નહેરુએ. અને એવા જ શબ્દો શ્રીમતી ઇન્દિરા ગાંધી અને શ્રી રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને એની મુલાકાતે ગયા હતા મણિપુરની, ત્યારે પણ એમણે એ જ શબ્દોનું પુનરાવર્તન કર્યું હતું એવું મલ્લિકાર્જુન ખડગે એમના ભાષણમાં કહ્યું. અને મલ્લિકાર્જુન ખડગે એ તો ખૂબ આક્રમક રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર એ વાર કરી રહ્યા હતા. એમણે કહ્યું કે પીએમ મોદી मणिपुर वोट के लिए आते हैं, लेकिन जब मणिपुर के लोग मुसीबत में हैं तब वे नहीं आते। वे राम राम करते हैं, मुंह में राम और बगल में छुरी। यह वे जनता के साथ न करें। वोट के लिए ये सब ढोंगबाजी नहीं करनी चाहिए. આ વાત એમણે કરી અને એ મલ્લિકાર્જુન ખડગે ત્યાંથી આ યાત્રાને લીલી ઝંડી આપી હતી.
જ્યારે મણિપુરમાંથી જ ન્યાય યાત્રા શરૂ થવાની હતી રાહુલ ગાંધીની, કોંગ્રેસનો સંકલ્પ હતો, એ જ તબક્કે મુંબઈથી સમાચાર આવે છે કે 55 વર્ષથી જેમનો પરિવાર કોંગ્રેસ સાથે જોડાયેલો હતો એ મિલિંદ દેવડા, એમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને શિવસેનાના જે વિભાજિત શિવસેના કરીને મુખ્યમંત્રી થયા છે એ અને સત્તાવાર શિવસેનાનું જેમને સ્થાન મળ્યું છે એ એકનાથ શિંદે, એમની સાથે એમના પક્ષમાં એ બીજા અનેક લોકોની સાથે જોડાઈ ગયા છે. અમે શોધતા હતા કે આમાં અમારા જન્મભૂમિના જૂના સાથી અને મુરલી દેવડા એટલે કે મિલિંદ દેવડાના પિતાશ્રી, એમના બહુ જ અંગત મિત્ર અને જે એમને રાજકારણમાં લઈ આવેલા એ કાંતિ દુલાનું નામ અમે શોધતા હતા. કાંતિ દુલા એ એમાં નામ નહોતું, પણ કાંતિની સાથે જ્યારે ફોન પર વાત થઈ આજે, ત્યારે કાંતિએ કહ્યું કે હું તો હવે 72નો થયો અને રાજકારણથી હું પર છું, પરંતુ મુરલી દેવરા અને મિલિંદ દેવડા બંનેમાં ખૂબ ફરક છે. એની ઘણી બધી વાતો કાંતિએ અમને કરી. કાંતિ અને અમે જન્મભૂમિમાં સાથે કામ કરતા હતા. અમે પત્રકાર સંઘ, મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘના પણ હોદ્દેદારો હતા અને એક કાંતિ દુલા કોંગ્રેસના નગરસેવક થયા હતા મુરલી દેવડાની સાથેની મૈત્રીને કારણે. એમના શ્રીમતી પણ કોંગ્રેસના નગરસેવિકા થયા હતા એ મુરલી દેવડાની એમની મૈત્રીને કારણે. અને એ મુરલી દેવરા વિશે બહુ સરસ એક વાત કરે છે અને મુરલી તો મુરલી હતા. એ કે છે કે મુરલીની ચેમ્બરમાં મુકેશ અંબાણી, રિલાયન્સના અત્યારના સુપ્રીમો, અને એચડીએફસી વાળા દીપક પારેખ એ અંદર બેઠા હોય મુરલીની સાથે અને મુરલીને ખબર પડે કે બહાર કોઈક એમના દક્ષિણ મુંબઈના મત વિસ્તારના નહીં પણ મુંબઈના બીજા વિસ્તારના કોઈક લોકો કોઈક પ્રશ્ન લઈને આવ્યા છે, તો મુરલી ત્યાંથી એ બહાર નીકળે આ લોકોને બેસાડીને અને બહાર આવીને પેલા જે મિત્રો હોય એમને સાંભળે, એમનો પ્રશ્ન ઉકેલવા માટે એ નાથન જે એમના સેક્રેટરી હતા એમને સૂચના આપે અને પછી પાછા એ જાય. એનાથી ઉલટી વાત મિલિંદ દેવડાના સંદર્ભમાં. મિલિંદ દેવડા છેલ્લી બે ચૂંટણીઓ લાખ લાખ કરતા 1.25 લાખ જેટલા મતથી હારી ગયા છે દક્ષિણ મુંબઈની બેઠક. અરવિંદ સાવંત એટલે કે ઉદ્ધવ ઠાકરેના અનન્ય સાથી શિવસેનાના, એ બબ્બે વખત દક્ષિણ મુંબઈની બેઠક ઉપર લોકસભામાં ચૂંટાયા અને મિલિંદ દેવડા એ ત્યાંથી લાખ કરતા પણ વધારે મતથી હાર્યા છે. એ કે છે કે આની મિલિંદની જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ એવી કે કોઈ ધારાસભ્ય પણ એને અપોઇન્ટમેન્ટ વિના મળી ન શકે. મિલિંદ દેવડાની આ પ્રકૃતિ સામે મુરલી દેવરાની પ્રકૃતિ, એની તમે તુલના કરી શકો છો. અમને મુરલીનો એક બહુ સારો અનુભવ પણ હતો. મુરલી હંમેશા પત્રકારોને સાડી મોકલાવે. અમે મુરલીને કહ્યું કે મુરલી, અમને કોઈ પુસ્તક મોકલાવવું. અને મુરલીના સેક્રેટરી નાથન એ દર વર્ષે એ અમને ફોન કરી લે, કારણ કે પુસ્તકોનો અમને ગજબનાક શોખ અને અમે હંમેશા પુસ્તકો ખરીદતા રહ્યા છીએ. પણ અમારી પાસે એ જે પાંચેક નામ બોલી જાય કે આ પુસ્તકો અમે ખરીદીને તમને મોકલવાનું વિચારીએ છીએ, તો એ તમારી પાસે જો હોય તો ડુપ્લિકેશન ન થાય. પણ એટલે એ હંમેશા દર વર્ષે એક પુસ્તક એ મુરલી દેવરા તરફથી મને મળતું રહ્યું હતું. ને હું તો હંમેશા કહું છું કે પુસ્તકોની ભેટ સ્વીકારવા માટે હું તૈયાર છું. હું તો ખૂબ પુસ્તકો ખરીદું છું, કારણ કે સતત અભ્યાસ કરવો, ઇતિહાસના તથ્યો તપાસવા, ચેક એન્ડ ક્રોસ ચેક કરવું અને સાચી વાત શોધવી એ જ ખરો પત્રકાર ધર્મ છે અથવા તો વ્યક્તિનો ધર્મ છે. આપણે સચ્ચાઈ તો જ કહી શકીએ જો આપણે તુલનાત્મક અભ્યાસ કર્યો હોય. અને મને આવા મિત્રો મળ્યા એનો એક આનંદ છે. અને મુરલી સાથેનો એક બીજો પણ પ્રસંગ છે. મુરલી લોકસભાની બેઠક ત્રણ ત્રણ વાર હાર્યા દક્ષિણ મુંબઈની. જયવંતીબેન મહેતાએ હરાવ્યા. એક વખત એવું થયું કે રામનાથ ગોયંકા વ્યાખ્યાન દિલ્હીમાં હતું અને એ વખતે હું ઇન્ડિયન એક્સપ્રેસમાં સમકાલીન દૈનિકનો તંત્રી હતો, ત્યારે દિલ્હીમાં રામનાથ ગોયંકા વ્યાખ્યાન સાંભળવા માટે મારે જવાનું હતું. નવાઈ એ વાતની હતી કે એ વર્ષે મુરલી દેવરા સ્વયં જયવંતી મહેતાની સામે, ભારતીય જનતા પાર્ટીના નેતા જયવંતીબેન અને ગુજરાતી પાછા, એમની સામે હારી ગયા હતા. જયવંતીબેનનામાં એ વિવેક નહોતો કે એ સાદો ફોન કરે થેન્ક્સનો, કારણ કે કવરેજ તો બધાને અખબારમાં મળતું જ હતું, વ્યવસ્થિત રીતે મળતું હતું, કારણ કે અમે હંમેશા તટસ્થપણે પત્રકારત્વ કરતા રહ્યા છીએ અને કોંગ્રેસ હોય કે ભાજપ કે બીજા પક્ષો હોય એને યોગ્ય રીતે અમે પ્રોજેક્શન આપતા રહ્યા છીએ. જયવંતીબેને ક્યારેય ફોન નહીં કર્યો, પરંતુ મુરલી દેવરા મારી હોટેલ પર મને મળવા માટે આવ્યા, માત્ર આભાર વ્યક્ત કરવા માટે. હારેલી વ્યક્તિ પણ એ આભાર વ્યક્ત કરવા માટે આવે તો એનામાં ખાસ કંઈક હોય છે. મુરલી દેવરા કોંગ્રેસની સરકારમાં પેટ્રોલિયમ મિનિસ્ટર હતા અને એમના પુત્ર મુરલીના ગયા પછી એમના પુત્ર એ દક્ષિણ મુંબઈમાંથી ચૂંટાયા અને એમને પણ કોંગ્રેસે મિનિસ્ટર બનાવ્યા હતા, એકદમ યંગ હોવા છતાં. અને છતાં હવે જ્યારે એ કોંગ્રેસ સાથે છેડો ફાડે છે ત્યારે એમણે ન્યૂઝ આઈટમ બનાવી છે, કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીના શરણે જ ગયા છે, પણ પરોક્ષ રીતે, કારણ કે એમણે લખ્યું પહેલા કે વિકાસ માટે હું જઈ રહ્યો છું અને ગયા એકનાથ શિંદે. મને એમ હતું કે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા ઉમેદવાર છે ત્યાંથી ચૂંટણી લડે એવા, એટલે અને દક્ષિણ મુંબઈમાં જો એ કોંગ્રેસમાં રહે તો કોંગ્રેસને એ બેઠક મળી શકે એમ નથી, કારણ કે ઇન્ડિયા અલાયન્સ જે ઇન્ડિયા બ્લોક જે થયો, વિપક્ષી મોરચો જે થયો, એમાં છેલ્લી બે વારથી જે ચૂંટાતા રહ્યા છે અરવિંદ સાવંત, ઉદ્ધવ ઠાકરેના સાથી, એ નિશ્ચિતપણે આ બેઠક શિવસેનાને જશે, ફાળવવામાં આવશે અને એની સામે ફરીને ત્રીજી વાર મિલિંદ દેવડા કોંગ્રેસના ઉમેદવાર બને તો પણ એ હારી શકે એવા ડરના માર્યા એ એકનાથ શિંદેની શિવસેનામાં ગયા છે. એમની સાથે બલ્લુ દેસાઈના દીકરી એ સુશીબેન શાહ એ પણ ગયા છે. બલ્લુ દેસાઈ અને મુરલી દેવડા સામસામે ચૂંટણી પણ લડ્યાનો પણ એક ઇતિહાસ છે. બલ્લુભાઈની આ દીકરી સુશીબેન શાહ એ મહિલા આયોગ જે મહારાષ્ટ્રનો જે આ ઉદ્ધવ ઠાકરેની સરકાર વખતે જે હતું એમાં એ અધ્યક્ષા પણ રહ્યા. હોદ્દાઓ બધા ભોગવી લીધા, કોંગ્રેસે આપેલા હોદ્દાઓ ભોગવી લીધા અને એના પછી કોંગ્રેસમાં એમને ગોઠતું નથી, કારણ કે સત્તાનો ચસ્કો જે લાગ્યો હોય એ ચસ્કો એ કોંગ્રેસ જ્યારે વિપક્ષમાં હોય ત્યારે એમને મળે એમ એમનો પરિપૂર્ણ થાય એમ નથી. એટલા માટે ભાઈ શ્રી દેવડા એ એકનાથ શિંદેના શરણે ગયા છે અને એમની સાથે ઘણા બધા ભૂતપૂર્વ કોર્પોરેટરો ના નામો આવ્યા છે કે જે એકનાથ શિંદેની શિવસેનામાં જોડાય છે, એટલે કે સરકાર સાથે રહે છે, ભારતીય જનતા પાર્ટી સાથે રહે છે અને એમની સાથે બીજા મૌલાનાઓ પણ કેટલાક જોડાયા છે એવી યાદી અમારી સામે છે. પણ ભાઈ શ્રી રાજકારણમાં કેટલું ગજુ કરી શકશે એ એક પ્રશ્ન છે, પરંતુ સૌથી વધુ મહત્વની વાત એ છે કે જ્યોતિરાદિત્ય સિંધિયા હોય, સચિન પાયલટ હોય કે મિલિંદ દેવડા હોય, આ બધા રાહુલ ગાંધીની કોટરી જે કહેવાય, રાહુલ ગાંધીના બહુ જ વિશ્વાસુ કહેવાય એવા માણસો એમણે ગુમાવવા પડ્યા છે, અથવા તો એમણે રાહુલ ગાંધી સાથે છેહ કર્યો છે. હું ગદ્દારી શબ્દ તો કદાચ નહીં વાપરું, પરંતુ છેહ કર્યો છે. સચિન પાયલટે પણ ભાજપના ઈશારે અશોક ગેહલોતની સરકારને તોડવા માટે એમણે બળવો કર્યો હતો, પરંતુ હજુ સુધી એ કોંગ્રેસમાં છે. એ કારણ કે એ કોંગ્રેસમાંથી ભાજપ તરફ જાય તો અશોક ગેહલોત રહે, અશોક ગેહલોત જો ભાજપ તરફ જાય તો આ કોંગ્રેસમાં રહે. આવી સ્થિતિ રાજસ્થાનની હતી અને એમાં એ બંને જણા લડતા રહ્યા અને કોંગ્રેસે ફરીને રાજસ્થાન જીતવાનો જે એમની સામે એક વિકલ્પ ઊભો થયો હતો એ પરિપૂર્ણ ન થયો અને ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, દિલ્હીના રિમોટથી ચાલતી સરકાર, ગુજરાતની જેમ જ પહેલી વખત ધારાસભ્ય ચૂંટાયેલા ભંવરલાલ શર્માની સરકાર એ અસ્તિત્વમાં આવી. એવું જ કંઈક મધ્યપ્રદેશમાં થયું. કમલનાથ જે સંજય ગાંધી વખતના એ કોંગ્રેસના નેતા એટલે પોતે છે ને કોઈ પ્રભારીને કામ ન કરવા દીધું. એવું જ કંઈક છત્તીસગઢમાં થયું, કારણ કે બઘેલે એ જે એમના સામેની છાવણીના કોંગ્રેસના જે લોકો હતા એમની વાત ન માની, એમને ઉમેદવાર ન બનાવ્યા, પોતે જ બધાનું મનાવ્યું. પણ અંતે તો જે પરિણામ આવ્યા છે એ એમણે ભોગવવાના છે, એ આપણે જોઈ શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. અને આપણું અભિયાન એ લોકશાહી બચાવવાનું છે, બંધારણ બચાવવાનું છે, બંધારણનો અમલ થાય, લોકોના અધિકારો જળવાય એ અપેક્ષાએ તમે તમારા દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો કે આપણી યુટ્યુબ ચેનલ એ સબસ્ક્રાઇબ કરે. આપણે 1.25 લાખ કરતા પણ વધારે સબસ્ક્રાઇબરનો આંકડો પાર કરી ગયા છીએ. નમસ્કાર.